બહુ મોડું થઈ ગયું. સપુજીને બોલમણામાં જાઉં છું. સટુને ફોન કર્યો પણ સટુ કે થોડીક વાર રહીને આવું, પણ હજુ પણ ના હોય મન જવા દે. પેલો ગાડીવાળો ભાઈ પેલા આવી ગયો હશે, ગાડીવાળા ભાઈ જોડે જઈને ભાઈ ફોન કરું. આવી જા ડ્રાઈવર, ભાડું કેટલું લેવાનું?
આવો, આવી ગયા. ભાડું હજાર રૂપિયા તા.
સારું હેડો.
ફટોફટ પા, મોડું બોડું ના કરતા ને, દરવાજો ના તોડી દો પા.
દરવાજો ના તૂટે, આમ તૂટતો હશે દરવાજો.
પૈસા નું આવે, મફત નું આવે.
કાકા, તો જવાનું, તો જવાનું.
તો હાલે તને તું હેડ લે ખાલી.
લે લે લે.
ડ્રાઈવર આવી ગયા.
મોડું ના કરો, આમ ટાઈમ નહીં પા અમાર જોડે.
આ ના થાય.
પેપડોજી શાંતિ.
આવો આવો.
આ કોણ હે વળી?
આવો લે બુદ્ધિ મજા.
આ
કોણ હે?
આવો ભાઈ.
મેલા લુગડા કેમ પહેરી ના?
આ કોણ હે?
કોઈ મેળા છે.
હા મહેમાન?
મારા આગા નીકળ જવાનું હતું.
ચાલશે, કોઈ વાંધો નહીં. તમે તમે
આ છોકરાને કેમ લઈને આ?
હા લેવું કાકા.
છોકરા ફરવા લઈને આવ્યો હું.
એકાણ આપણે જવાનું છે ફરવા, તો લઈને આ છોકરા.
ઓ
ના,
બે જો હેડો ફટાફટ.
છોકરા નાના પાછા ને કે જતો રે, હું તો પાવ ઘેર.
તઈ બે તા બે સોના મોના.
ગાડી તમારી નહીં છે.
ઓય બોલ છોકરા, આ તું જા ને કે
ભાડું તમારે નહીં આલવાનું, ભાડું મારા આલવાનું.
એટલે લડાયા વગર બે
તો તો બીજા ભાઈબંધો લાંબા હતા.
આ અળવિતરા ચોય લાયા તમે.
ગાડી તો ના.
અળવિતરા ને અળવિતરા ના કહું તો હું કહું?
એક્ટિ પાટી ફટાફટ એક્ટિ પાટી યા. લે આ લે લે.
આટલે આટલે.
આવો, તમે જેમ બોલો ને તઈ આવીએ.
હવે આઈ જા, બે જો ફટાફટ.
આ કાટુજી આવો તો મજા.
આ માર ભાઈબંધ આયો, માર ભાઈબંધ આયો.
એટલે
આ તું અંદર
બે લે મૂર્ખા અંદર જા લે,
ઓમ બેસકી
અંદર મેં ના કે હાલું હમણે.
જા તું બેજી યાર.
આઈ જો.
જગ્યા નહીં. આયો આયો, માર ભાઈબંધ આયો ને ભાઈ.
હું તો તમારા માથા ઉપર બેહ્યું.
આટલે આટલે.
તમે આ સાઈડ આવતો રહો સટુજી.
આ મેં છોકરાને છોકરાનું પાક કાઢતો તો મસ્તી કરશે યાર.
એ તમે બે બે ભાઈ ચેડે જતા રહો ભત્રીજા.
તો આગળ જાય.
લે ઓય થઈને જતો રે મૂર્ખા,
હા દાલ્યા, આ તું એ ચાલે અંદર.
ચેડે જા, લડાતા ના બે બે.
તું એ જા,
ઓય
આ સાઈડ આવતા રહો સટુજી.
એ
તું આમ રે.
લે બુજી, ધક્કા ના આલો, તમને કહું.
મજા આવી ગઈ.
ઓય
એ મારો ભાઈબંધ આજ ઘણા વર્ષે ભેગો થયો એમ તો જવાનું.
કોણ છોકરો આ?
સટુ કાકા, સટુ કાકા.
હા, અળ
હા લે પટી ગયું બે, તું ચૂપચાપ બે એમ
અળવિતરું છે.
બે બે અળવી રહ્યા. એટલે માર ભત્રીજું એવું જ છે.
ડ્રાઈવર ગાડી જવા દે.
યાર,
ગાડી તો જવા દઉં છું. એટલે છોકરા કે હમારે વાત તોડી ના રહે છે, એટલે લાઈટો નખાઈ.
નીટોડું નીટોડું ભાઈ, નીટોડું.
ઓ છોકરો,
આ કાકા છોકરો આવી ગયો. કોણ છે?
કોણ આવ્યા?
એક સુરજ સુરજ કુલીને આવી ગયો દરાજમાં વધી.
અરે મૂર્ખા, મરી જાય ભોય પડશે તો એમ.
લે એવી ચીટલી ગાડી કુટી બેહી ગયો.
પૂછ્યા વગર પી જાય છે.
અને તને આવવાનું કોણે કીધું?
મને એના પેલો ભાઈ કીધું તો કે એના પેલા દાય બધા એટલે હું આવી ગયો. લે લો આ તો પછી
વગર આમંત્રણ આવી જાય, ખબર નહીં પડતી?
હા
તમે ઓળખો લેબુજી, ઓન ઓળખો તમે?
કેવા બેવા ના હોય.
તે અમે તો નહીં ઓળખતા લે.
તને આવવાનું.
શી ખબર કોણ હ?
માં કાકો ગાડી કરી છે, તાર કાકો નહીં ગાડી છે.
આબરૂ નામ આવશે કે આ ચીપને કિડનેપ કરીને આવી ગયા.
તે ડાલ ના ખોટું લે તું બોલ ના
પૂછ્યા વગર પી ગયો ને ઘરના ગુચ્છે ને તો હું તો એમ જ કહ્યું ઉઠાઈ ગયો ને વેચી માર્યો બારોબાર.
આવું જ કરું.
ગુંડા લઈને જતા રહે, ઓમ જ કહી
હા,
આ સાટુ કાકા થોડો મામો બોલો તો હારું હોય નકર પછી.
દેવાનું.
ઓય
તો મૂર્ખા પૂછ્યા વગર પૂછ્યા વગર પી જાય છે અંદર.
એ અલે આ મા કાકા ના લે લે
ઓય છોકરા, તું તા તું મનતા ના કે મારે પાવ.
ગાડીને કાચ ના ફૂટતું હોય.
જેડા મુઢે ઓછા બોલે, જેડા મુઢે.
ઓય
બેનમાં ના દે ઓય સાટુ કાકા ને લેબુ કાકા ના બોલવાનું.
હું ના આવી ગયો હો ભાઈ, ખાઈ હારી છે ભાઈ એમ.
હા હા
નાઈ દો, નાઈ દો, નાઈ દો.
જવા દે, એના ઘરવાળા ગોચે ચલો મરી જાય.
એમ સાટુ કાકા ના ના ખાય, મરી જા મરી જા.
જેડા મુઢે કેટલું બોલે,
ના હવે ના.
ના ના ના
હે ઓય, મોઢું આવડું ને અક્ષર આવડું એનું.
ઓય
એ વાત સાચી તમારી.
સાચી વાત.
શી ખબર યાર.
ગીત હારા બગાડ, મજા આવી ગઈ. રોમાપીર નું ગીત વગાડ ને.
હા
હા
જેને સાચો પ્રેમ કર્યો એના માટે આ ગીત છે ને.
અરે યાર,
મારી પોતાની જરા
પ્રેમનો ગીત હારો રહે.
એ યાર,
નહીં, તમે રોમાપીર નું વગાડો ને.
અરે યાર, આપણે પ્રેમ નહીં કરવો યાર. પ્રેમ પ્રેમ પછી મનમાં પે જાય એમ.
સાચી
અરે રોમા પીનું વગાડો તમે યાર.
રોમાપીરનું વગાડો એટલે તમે વગાડજો, તમે શું ગમે તો વગાડો.
લાવ હું વગાડું.
એ મૂર્ખા,
લડો ના, મોબાઈલ તૂટી જાય અમારો.
નહીં કાકા.
પંદર હજાર
હે
તું આગળ તાક છોકરા.
હાલ તો મૂર્ખા પંદરસો રૂપિયા નહીં ગુજામ, પંદર હજાર તો હાલે તો
દસ દસ હોય.
એ છોકરા ભિખારી ના કોઈ લા.
યાર.
શું હતું કો હવે?
કોઈ નહીં યાર, મૂર્ખા તું આગળ તાજ ને યાર, ગાડું બાજુ લઈને તો ગાડી આવી ગયું યાર.
ના ના, ગાડું બાડું ચોય પડ્યું હોય છે.
એટલે આગળ તો તાચી રહ્યો.
આગળ તાક, એટલે મૂર્ખો આગળ તાક આવ્યો, પાછળ ને પાછળ તાકી રહ્યું.
જય રોમા પીર, જય રોમા પીર.
આવું ના કરાય. એ આગળ આગળ.
એ
ઓય એ છોકરો.
ઉપર જા પડે મૂર્ખા.
આમુ ચલાવજે રે.
એ પોલીસ આઈ, પોલીસ આઈ, પોલીસ આઈ.
આ તારો
ના મૂર્ખા વગર જો પોલીસ આવે.
એનો બા વગર આમ પૂરી જ મેળે યાર. આઈ ગયો
એ વાત સાચી.
ઓય આ તો નોટો કરજે લ્યા.
જીવન જલસા વાળો.
રોમા પીરે મારો રંગ રાખ્યો. જય રોમા પીર, રોમા પીર, જય રોમા પીર, જય રોમા પીર, રોમા પીર, જય રોમા પીર.
જય રોમા પીર, જય રોમા પીર.
બીજું બદલાવજે ભાઈબંધ.
એટલે રોમાપીરનું તમને ગીત નહીં ગમતું, ગમશે શું એમ મને?
આ રોમા પીર નું જ છે પણ બીજું છે એમ.
હવે તો જવાનું તમારે કોઈ મહેમાન ગતિ કરવાની કે?
હજી થોડુંક આગળ છે એમ.
ઓય ગીત વાપરતું લ્યા, તાતા નહીં કે.
એ હા, કેટલા આવ્યો રસ્તો બસ્તો વળંગ આવ્યો તો.
ટોપે ટોપ ચાલે.
એ બોગા બંધ કરજી. એ તું બંધ ના મૂર્ખા.
આ બાબા હું ગીત જબર નહીં ગાતો.
ના તું તો કોઈ વળવાનું
આ હવે
જેને મસ્તી ના કરે લે તોડી રહ્યા હો. આ મૂર્ખા નહીં મોનતા યાર.
તમારા બાપ ને દૂર નહીં આવતો, તમારા બાપ પૈસા નહીં આવે દે ડ્રાઈવર ને.
ઓય હજી હપ્તા નહીં પૂરા થયા.
હાલ તો જિંદગી જોરદાર
તું કહાની બને રાખો તારું.
એ મૂર્ખા, આવડા ગાડી દેવાની તો શકશે લે.
એ મૂર્ખા, એ બીક લાગે યાર, જીવ હજાર આવી ગયો મારો તો. તો ગાડી નહીં બેસવાનું તા તમારે.
હાલ તો ગાડી ટોપે ટોપ ચાલે, હાલ તો ગાડી ટોપે ટોપ ચાલે.
હરખું બે, હરખું બે. અને વાડમાં ગાલેલા લાગે.
વાળમાં નહીં ગાલા, ઝોપામાં ગાલ દીધી.
આ રોંગ રોંગ રસ્તે આયા આપણે.
એવું
આ છાટુ કાકા, આ છાટુ કાકા,
રોંગ રસ્તો ના કહેવાય યાર, રોંગ સાઈડ કહેવાય યાર. હરખું રહેજો, તારથી મોટું શું ભાવ એમ.
આ છાટુ કાકા, આ રોડ ઉપર દરવાજા આવે. આ બે ચાલે.
કોને કીધું રોડ ઉપર દરવાજા દરવાજા આવી?
પેલો દરવાજો હતો, પેલો દરવાજો હતો.
આ લાઈટ ચાલુ.
દરવાજો ના બાયણો હતો, બાયણો
એ વાત કહું, એ વાત કહું, ઓમય કને પાસે પૈસા નહીં.
ગાડી ગાડી આવી જાય, એ પોલીસ આવી, પોલીસ.
અને આમ
પોલીસ નહીં.
એ હું કહું, હાલ પૈસા કોના પાસે નહીં?
હા નહીં.
ભાઈ ગાડી ઉભું રાખી, એક બેન ભીખ માંગવા બે જઈએ હોય. ના ભાઈ, ગાડી બાડી ના ઉભરે, તમારે જો ઉભું રાખવાની કરકો એવું
આ છાટુ કાકા, તમે તમે ભીખ
ના કે બે આઠ દો એક બેન એમ. ચાલો ઉભું રાખો, કોઈ આવી છે તમારે તો ઘર પર આવે છે ભાઈ, આ ઢોકળું તો
હાલ
ટોપે ટોપ ચાલે, હાલ તો ગાડી જોરદાર ટોપે ટોપ ચાલે.
નાચવા માંડું સટુજી, સટુજી
ગાડી નહીં, ગાડી નહીં હો ભાઈ,
નાચવા માંડું ડ્રાઈવર.
ગાડી નહીં.
ગાડી ના
આવો બાર નચાડો, બાર બાર નાચો બેઠા બેઠા હમણાં. હો આવશે, થોડો થોડો આવશે.
મારા અવાજ ના આવે બરોબર, ઓમ અવાજ ના આવે બરોબર.
તો તમે મોટા પિક્કા નાખા આવડા આવડા. એવું મને તો દેખાતું નહીં એક કે પિક્ચર.
આ મૂર્ખો તો એની લાવી મોટા મોટા ફીચર.
શી ખબર, આમાં આવડો આવડો આવા કાળજા જેવડું પિક્ચર.
આ ચોરી કરીને તો નહીં લાવવાનો ને
શી ખબર યાર ભાઈ.
આ કોણ છે?
બાઈક વાળા.
તને લે વધારે દેખાક શું?
ઉભા રહો.
હો.
જવા દો. કોઈ ના હાથે હોય.
બદલાઈ ગયું. રોમાપીર જતા રહ્યા હવે. રોમાપીર હાલમાં જાય છે.
ઉતરો હવે.
પેલા ભાડું કાઢો. એ ભાડું કાઢો લે. તું ઉતરજે, હું એક વાત કહું પહેલા તો.
આવું કર્યું.
હું કહું લેબુજી, પેલો મૂર્ખો ચેડી સડે તને કાઢજો બહાર, તમે બહાર કાઢો ખાલી.
બોલો. એ તો હું એને બહાર કાઢું. તમે લુગડા છે માવા પહેરીને મારા આગા નીકળ જવાનું હતું.
યાર લુગડાની વાત નહીં કરવાની હો, તમને એમ કહી દઉં બાહો. આ તો તમે આમ
વાત તો લુગડો ની ચાલુ છે ને, લુગડો ની વાત ના કર.
લુગડાની નહીં વાત ચાલુ, તમે મહેમાન ગતિ લઈને હેડે તો સારું કે હજી પહોંચે નહીં, તમે વચ્ચે કહી દીધું એટલે હે ને થોડું આ ભાઈ મર્યાદા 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 મર્યાદાની બહાર નહીં જવાનું એમ.
એટલે તું આમ
યાર વાગે હો, વાગે તમને હાથ કહું બાહો.
આ પડ્યો પડ્યો.
આ લોહી પી
લ્યા, આ તું લે હમણાં
લે બધાઈ
આ આવે છે હંગા ચીડે સડી જાય છે ને.
તારું એક્ટિંગ જબ્બર કરો, પડવાની એક્ટિંગ તો જબ્બર કરે.
આ લે હમણાં.
એને કરે લે.
હવે યાર
આય બોલવાની બા.
મારે નહીં આબુ તમારા હંગાત મહેમાન ગતિ ઘેરે તો
આવો અમે મહેમાન ગતિ જાવું જ નહીં,
આબુ જ નહીં મારે, બીજી તો વાત તો કરો યાર.
પણ જાવું જ નહીં,
અત્યારથી આબરૂ લેવા માંડે તો ઈકન તો ના લો તમે યાર.
પણ જાવું જ નહીં મહેમાન ગતિ. હવે ડાયરેક્ટ ઘેર જ જવું છે. પૈસા હું ડ્રાઈવર ના હાલ દઉં.
છોકરો તમે જોયા હતા ઈકન જતા રહો યાર. નહીં
ડ્રાઈવર ગાડી ગાડા હજાર ના બારસો રૂપિયા હાલ દઉં તને.
ગાટો ગાટો હેડો.
આ દો હવે ડ્રાઈવર ને કે કે હવે લઈ લો પહા. મન તો ખાલી ખોટા લાયા, અમાર તો ક્ષેત્રમાં કોમ હતું.
બે હજી તું મૂર્ખા, બે હજી હજી ફટોફટ.
ઓ લેબુજી રોહો પા હવે.
તું ચો હવે બેઠું તું તે આવી ગયો છે
રોવાની જો આવે મારે પેલા તો
આ આ જોજો
એ મૂર્ખા અંદર આઈ ગઈ.
મારે ખબર તો છે ને તને.
એ મૂર્ખા.
એ મૂર્ખા ને જા.
ને કઈ કાચ બાચ ફોડે ને તો ઊંધા ફોડે ભોય ના આવ્યું બોલો એમ.
આખો દાડો ખરાબ કર્યો મારો. ડ્રાઈવર ગાડી વાળ
વાળું ગાડી વાળું.
ગેસ થઈ ગયો કોણ યાર? એવું હું તો વળી કહું ગેસ થઈ ગયો યાર.
તમારે મહેમાન તમારે મહેમાન ગતિ અબાઈ જ ના આવે. તમારા તમારા નોમની રાળો સિવાય.
રાડું નહીં યાર, તમે કને બોલાયા આયા ગાડી લઈને?
તમને પૈસા હાલ દીધો બસ ને.
આ પેલી પેલા તમારે ગાડી પરધી લઈને આવ્યા તો મારે માથે પડ્યું હોય. પૈસા લેજો, બીજું બધું મારે જોતું નહીં. તમે લડીને મરી જો.
એ તો ઘેર જઈને આલ દે જે બોલાય રહ્યો.
મારે તો આ તો રૂપિયો નહીં આવે.